Mehsana ના કડી વિધાનસભાની બેઠકને લઈને કોંગ્રેસ, ભાજપ અને આપ વચ્ચે ત્રિપાંખીયો જંગ. કડી વિધાનસભા સીટ પર છેલ્લા બે ટર્મથી ભાજપ પાસે ઉમેદવાર છે, પરંતુ કડીના લઘુમતી સમાજને વિકાસના કામોથી વંચિત રખાતા હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો. સ્થાનિકોનો આક્ષેપ છે, પ્રાથમિક સુવિધાના નામે મીંડું ધરાવતા લઘુમતી વિસ્તાર આજે પણ વિધાનસભાના વિસ્તાર માટે ઘણી માંગણીઓ કરી રહ્યા છે.
મામલતદાર કચેરી બહુ દૂર લઈ ગયા હોવાથી અમારા 200 રૂપિયા આવવા જવાનું ભાડું થાય છે. અમને હેરાન પરેશાન છે. અમારા કડી કસબાના રોડ વિકાસ બધા ખાડા કૈયાઓ દાખલાથી અમારે ગટરો મટરો સાફ સફાઈ અમારી થતી નથી. કોઈ અમારો અધિકારી સાંભળતું નથી અમારું. બીજું અમારા અહીંથી દાખલા રોડ રસ્તાના દાખલા અમારા જરૂરિયાત છે. અમારા સિવિલ અહીંથી કડીથી હતી તો સિવિલ અમારે બહુ દૂર લઈ ગયા. 100-100 રૂપિયા અમારે 50-50 રૂપિયા ભાડું આલવું પડે છે, છતાં અમને હેરાન પરેશાની છે.
રોડ રસ્તામાં એક કડી જાસલપુર રોડથી જોટાણા રોડ પર જે રોડ છે, એટલા મોટા ખાડા પડ્યા છે કે ચોમાસામાં તો કેટલી ગાડીઓના એક્સિડન્ટ પણ થઈ જાય છે ને અકસ્માતનો બહુ ભય રહે છે. તેમ રસ્તાઓમાં તો જીરો છે. વિકાસમાં અમારા બાજુ તો લગભગ થયું ને તે કંઈ દેખાતું નથી. ને બીજી વાત આવી આરોગ્યમાં. આરોગ્યમાં કાયદેસર સિવિલ કડીમાં હોવી જોઈએ. હાલ કડીમાં સિવિલ છે નહીં.